ભાઈ આજે?
એમાં એવું થયું કે મારા ભાઈનો ફોન આવ્યો કે મારા 1500 રૂપિયા બાકી હતા, એના લીધે મારો મોબાઈલ લઈ લીધો છે. તો અમે પછી ફોનમાં એવું કીધું કે વાંધો નહીં, પણ એ ભાઈ ફોનમાં એવું બોલ્યો કે મને બે તમાચ પણ મારી લીધી છે. તો અમે એવું કીધું કે વાંધો નહીં, અમે પૈસા લઈને આવીએ. તો અમે પૈસા લઈને એ સ્થળે ગયા કે જે જગ્યા પર એ ભાઈના પૈસા બાકી હતા. તો હવે એમાં એવું થયું કે એ ભાઈ જેવા અમે ગયા ને તો અમે કીધું કે ભાઈ તમે પૈસા અમે આપી દઈએ છીએ, મોબાઈલ તમે પાછો આપો, પણ તમે તમાચ શું લેવા મારી?
બરાબર.
એવો તમારા અધિકાર નથી તમારી પાસે કે તમે તમાચ મારી શકો એવું. તો એ લોકો પછી પીધેલા જ હતા બધા જ, જે એ લોકો જેટલા હતા તે, અને એ લોકો ગાળો બાળો બધું જ બોલતા હતા. અને ડાયરેક્ટ એ લોકોએ દંડા લીધા, એટલે દંડા ઝપોટવાનું ડાયરેક્ટ ચાલુ કરી દીધું. હવે અમારી પાસે કશું હથિયાર કશું જ નહોતો, એટલે અમે એવું કર્યું કે હથિયાર શોધવા પાસે જે લોકોની ઝૂંપડી ખરી ત્યાંથી અમે બહાર નીકળ્યા. અને પછી એ ટાઈમમાં એવું થયું કે પેલા જે મારો ભાઈ ખરો ને, જેને ફોન કર્યો હતો, તો એ લોકોને આ લોકોએ પકડી લીધો હશે, કારણ કે અમે હથિયાર શોધવા માટે બહાર નીકળ્યા તો કદાચ મોઢું પકડીને પકડી લીધો હોય કે ગમે તે રીતે પકડી લીધો. હવે અમારે હથિયાર હતું નહીં, એ લોકો ચાર ચાર જણા હતા, એક લેડીઝ હતી, બધા કણ હથિયાર હતો, તો એના લીધે પકડી લીધો હશે.
અને અમે મારવાના ઈરાદે ગયા જ નહોતા.
અને પછી અમે જો થોડું હથિયાર શોધવાના હતા અને ત્યાં વળી આજના પછી ડાયરેક્ટ ફોન એવો જ આવ્યો કે આજના તમારા ભાઈને એને એક્સપાયર થઈ ગયો ડાયરેક્ટ.
એટલે કોણ હતા મારનાર એવું કંઈ?
મને એટલે અમે નામ નથી ખબર, ચહેરાથી ઓળખીએ છીએ કે આ લોકો હતા. હવે પોલીસ સ્ટેશનમાં એવું છે કે એક જ છોકરો આવ્યો છે અને એક જ લેડીઝ આવ્યા છે, હજુ બીજા ત્રણ જણ આવ્યા નથી, એ લોકોને શોધવાના છે, કારણ કે એ ટાઈમ પર અમે ત્યાં હતા નહીં, તો એ લોકો કદાચ ભાગી છૂટી આવે કે કઈ જાય ને એવું ખબર નથી અમને.
એટલે શું ધંધો કરે છે સામે વાળો?
સામેવાળો તાળી વેચતો જ હશે ને, તાળીના પૈસા બાકી હતા તો.
બરાબર છે.
હા,
અને મરનારો કોણ છે?
એ આ કિરીટભાઈ ખરા, એમનો મોટો ભાઈ વિકાસ ઠાકોર,
ને તમને કોણે માર્યા છે?
એ લોકોએ જ માર્યા છે.
એ લોકોએ જ હુમલો કર્યો છે.
ઓકે.
અમે ખાલી ત્યાંથી કેવું કે હથિયાર શોધવા માટે બહાર નીકળ્યા અને એ ટાઈમ પર કેવું કે પેલા ભાઈને પકડી લીધો એ લોકોએ કે ગમે તે રીતે માર લીધો અને અત્યારે ભાઈ એક્સપાયર થઈ ગયો છે. તો હવે મેન વસ્તુ એવું છે કે અત્યારે આપણી જે ગવર્મેન્ટ છે એ પ્રમાણે ન્યાય મળવો જોઈએ કે એક પુરુષને એ લોકોએ મારી નાખ્યો છે, જીવતા માણસને મારી નાખ્યો. ભલે એ તાળી પીતો, નો ડાઉટ, આપણે સ્વીકારીએ છીએ કે પીતો હતો, પણ એ લોકો જીવતા માણસને મારી નાખ્યો છે, તો ન્યાય આ વસ્તુનો જોઈએ. કાં તો એને ફાંસીની સજા અપાવો, જે લોકોએ માર્યા એ લોકોને ગમે તે ન્યાય અપાવો તમે.
શું અત્યારે શું માંગણી છે તમારી? તમારી મુખ્ય માંગણી શું છે?
અમારે એ લોકોને કાયદેસરની સજા થવી જોઈએ.
કાયદેસરની સજા થવી જોઈએ. મતલબ કે એ છોકરાના જે મમ્મી પપ્પા છે, એટલે કોણ ઘરના છે, બધા જ, એની વાઈફ છે, એનું આખી જિંદગીનું ભરણ પોષણ અને જે એને માર્યો અને જેના લીધે મરી ગયો એ બધાની સજા મળવી જોઈએ એને.
અને એના જે વાઈફ છે એના ડેલી પણ, અને એનું જે છે એના બૈરી છોકરા એ એને એનું ભરણ પોષણ આપવું પડશે.
શું નામ છે મરનારનું? શું નામ?
હા, અને પેલા ત્રણ જણા જે ખરા કે હજુ એ લોકો હાજર નહીં થયા, એ લોકોને હાજર કરાવો, અમે ચહેરાથી ઓળખી લઈશું, એટલે એ લોકો હાજર જોઈએ, આજે કરો કાલે કરો.
હા, okay okay.
Subscribe now and press the bell icon. Never miss an update.